સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ડિંડોલી વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની બાળકી રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી રહી હતી. દરમિયાન ચૂનો ઉડીને તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો. આ સાથે જ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે દૂર નહીં થતા આગામી દિવસમાં ફરી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના ડોક્ટરે વ્યક્ત કરી હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ ઉમિયાનગરમાં માતા પિતા, પત્ની અને બે સંતાન સાથે રહે છે. નિલેશભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. નિલેશભાઈના સંતાન પૈકી પરિવારની એકની પાંચ વર્ષની દીકરી લાવણ્યા ઘર પર આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરે છે. નિલેશભાઈએ પંદરેક દિવસ અગાઉ ઘરમાં ફ્રીજ પાસે લાવણ્યાના દાદા અશોકભાઈએ માવામાં નાખવાનો ચૂનો મોકલ્યો હતો. લાવણ્યાના ઘરમાં રમી રહી હતી. તે દરમિયાન રમત રમતમાં તેણે ચૂનો લઈ લીધો હતો અને મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી. અચાનક તે ચૂનો ખુલીને તેની જમણી આંખમાં ઉડ્યો હતો અને લાવણ્યા જોરથી રડવા લાગી હતી અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિત દવા લઈને આવ્યા હતા. ત્યારબાદ શનિવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતા પરિવાર તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેને આંખના ઓપરેશન કરવાનું કહ્યું હતું. આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી. હાલ તો આ પરિવાર બાળકોને ચૂનાથી દૂર રહેવાની અપીલ કરી રહ્યું છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રવાહ ન્યૂઝ.
જી, તમારું નામ?
મારું નામ નિલેશ અશોક પગારે.
હમ અ, તમારી દીકરીનું નામ?
લાવણ્ય નિલેશ પાટીલ.
અ, શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો.
હમ
ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય એનો ચૂનો હતો, તો આંખમાં નાખ્યો.
હમ હમ
પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી.
હમ હમ
થોડોક સુજાવો ઉતરો. પછી ચાર પાંચ દિવસ પાછું ગયો તો એ કહે કે એ કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કહે કે અઠવાડિયું દસ દિવસમાં સારું થઈ જાય એમ.
હમ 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 હમ
પછી એની પાસે લઈ ગયો, પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી રાખી. પછી ડૉક્ટરે કીધું કે ફૂટલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળા.
હમ હમ
તમે ટોપીવાળા, ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે.
હમ હમ
તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે.
હમ હમ
ખર્ચો વધારે કર્યો કીધો તો પછી હું સિવિલમાં આવ્યો.
ઓકે, અત્યારે ડૉક્ટરે અત્યારે તમને શું કીધું છે?
એમ સ્થિતિ થોડી. ડૉક્ટરે હમણાં એમ કીધું કે હમણાં એમને બે વાગે લઈ જવાનું.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો, લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા.